શહેરા તાલુકાના દલવાડા ગામે આવેલ શહેરા-ગોધરા હાઈવે રોડ પર એચ.પી. ઓઇલ કંપની સંચાલિત પેટ્રોલ પંપના પ્રોપરાઇટરને અભિનંદન પાઠવાયા. શહેરા તાલુકાના દલવાડા ગામ ખાતે શહેરા-ગોધરા હાઈવે રોડ પર આવેલ એચ.પી. ઓઇલ કંપની સંચાલિત મે સેફ એન્ડ શ્યોર પેટ્રોલિયમ નામના પેટ્રોલ પંપની આકસ્મિક તપાસણી કરતા પેટ્રોલ પંપ પર કોઈપણ પ્રકારની ગેરરીતિ કે ક્ષતિ જણાઈ આવેલ નથી, જેવી કે પેટ્રોલ ડીઝલમાં ડેન્સિટીમાં કોઈ તફાવત જણાયેલ નથી. પેટ્રોલ ડીઝલના સ્ટોકમાં કોઈ તફાવત જણાયેલ નથી. પેટ્રોલ ડીઝલનું 5 લીટરના સરકારી માપિયા દ્વારા દરેક નોઝલમાંથી માપ કરતા પેટ્રોલ અને ડીઝલનું પૂરેપૂરું માપ આવેલ છે, કોઈ ઘટ જણાયેલ નથી. અગ્નિશામક યંત્રના દિશા નિર્દેશ નિયત સ્થળે કરેલ છે. પેટ્રોલ પંપ પર ફરિયાદ પેટી અને ફરિયાદ બુક રાખવામાં આવી છે. ફિલ્ટર પેપર રાખેલ છે. ડીઝલ અને પેટ્રોલ ટાંકીની ફરતે ફેન્સિંગ કરેલ છે. સુરક્ષા વિસ્તાર માટેના સાઇનિંગ બોર્ડ રાખેલ છે. એર પંપ રાખવામાં આવ્યા છે. પીવાના શુદ્ધ પાણીની વ્યવસ્થા છે. આમ તપાસણી દરમિયાન પેટ્રોલ પંપ પર કોઈપણ પ્રકારની ગેરરીતિઓ, ક્ષતિઓ ન જણાતા શહેરા તાલુકાના દલવાડા ગામે આવેલ શહેરા-ગોધરા હાઈવે રોડ પર એચ.પી. ઓઇલ કંપની સંચાલિત મે safe and sure petroleum petrol પંપના proprietor Ajmer વી ખાંટ અને ઇદ્રિસ ચાઠીવાલાને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.